પશ્ચિમ કચ્છમાં દેશી દારૂઓની ભઠ્ઠીઓ પર પોલીસે તવાઈ બોલાવી છે. નખત્રાણા અને માંડવી તાલુકામાં દેશી દારૂની ભઠ્ઠીઓ પર કાર્યવાહી થઈ. એલસીબીએ પાંચોટિયા અને નાગવીરી સીમમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પકડી પાડી. બે રેડમાં 2800 લીટર આથો અને 35 લીટર દેશી દારૂ પકડાયો છે. આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર જોડાયેલા છે. ભરતસિંહ, પશ્ચિમ કચ્છમાં દેશી દારૂઓની ભઠ્ઠીઓ પર પોલીસે તવાઈ બોલાવી છે, વધુ જાણકારી?
પશ્ચિમ કચ્છમાં ખાસ કરીને જે રીતે દેશી અને વિદેશી દારૂના વેચાણ અને ખરીદ અંગેના અનેકવિધ ઘટનાઓ સામે આવ્યા બાદ પશ્ચિમ કચ્છ પોલીસ વડા વિકાસ સુંડાએ જે આદેશો આપ્યા, ત્યારબાદ જે વિવિધ એજન્સીઓ એટલે કે પશ્ચિમ કચ્છ એલસીબીએ પણ સમગ્ર વિસ્તારની અંદર દારૂના જે નાબૂદ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે, જેમાં ખાસ કરીને નખત્રાણા અને માંડવી તાલુકામાં જે રીતે પશ્ચિમ કચ્છ પોલીસની વિવિધ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરી દેશી દારૂની ભઠ્ઠીઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. અંદાજિત 2800 લીટરનો આથો, દેશી દારૂ બનાવવાનો આથો તેમજ 35 લીટર દેશી દારૂ સાથે જે ભઠ્ઠીઓ પકડાઈ છે. પરંતુ અહીં જે રીતે જે બુટલેગરો છે અથવા તો જે દેશી દારૂ ભઠ્ઠી સંચાલકો છે તે પોલીસને જોઈને ત્યાંથી નાસી છૂટ્યા છે. પરંતુ એક તબક્કે પશ્ચિમ કચ્છ એલસીબીની કાર્યવાહીથી ચોક્કસથી દારૂ વેચનાર લોકોમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે અને પશ્ચિમ કચ્છ પોલીસે જે રીતે ક્યાંક ને ક્યાંક ઇમેજ સુધારવા માટે, કેમ કે જે બુટલેગરો છે તે બેફામ બન્યા હતા, તેને નાથવા અને નાબૂદ કરવા માટે હાલ પશ્ચિમ કચ્છ પોલીસ કામગીરી જોવા મળી રહી છે.
જી, આભાર તમામ વિગતો માટે.